નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા નગરના જૂના બસ સ્ટેન્ડ ખાતેથી અજાણ્યા વૃદ્ધની લાશ મળી આવતા પોલીસને જાણ કરાઈ. વ્યારા નગરમાં આવેલ જૂના બસ સ્ટેન્ડ ખાતેથી રવિવારના રોજ મળતી માહિતી મુજબ અજાણ્યા વૃદ્ધની મૃત હાલતમાં લાશ મળી આવી હતી, જેમાં વૃદ્ધને ઓળખ નહીં થતાં પોલીસને જાણ કરાઈ હતી, જેના લઈ પોલીસ દ્વારા વાલી વારસો શોધવા સહિતની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. TAPI જિલ્લાના વેલઝર ગામે યુવકને અકસ્માત નડતા સારવાર અર્થે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી રવિવારના રોજ મળતી માહિતી મુજબ વેલઝર ગામથી ડેનિયલ કાથોડને અકસ્માત નડ્યો હતો. બનાવને પગલે તેમને વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના કરંજવેલ અને મીરપુર ગામમાં 2.4 તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કરંજવેલ અને મીરપુર ગામમાં 5 જેટલા ભૂકંપનો આંચકો અનુભવાયો, જેમાં 2.4 તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. જે ભૂકંપનો આંચકો શનિવારના રોજ 11 કલાક 23 મિનિટ અને રાત્રિના 8 કલાક અને 11 મિનિટના સમય અંતરે નોંધાયો હતો. જ્યાં આંચકો સામાન્ય હોય જેને લઈ કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ભૂકંપને લઈ ગ્રામજનો પોતાના ઘરથી બહાર નીકળી ગયા હતા, જે બાબતની માહિતી રવિવારના 10 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢના ગુણસદા ખાતે આવેલ મેદાનમાં આ પાર્ટીની કિસાન મહાપંચાયત સંમેલન યોજાયું. TAPI જિલ્લાના સોનગઢ ખાતે આવેલ ગુણસદા ગામના મેદાનમાં આ પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની હાજરીમાં કિસાન મહાપંચાયત સંમેલન યોજાયું હતું, જેમાં ચૈતરભાઈ વસાવાએ ભાજપ સરકાર પર પ્રહારો કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને આ પાર્ટીના આગેવાનો તેમજ સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા.
એ ટોલ નાકું જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો. આપણે કીધું કે TAPIના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે. ત્યારે ચૂંટણી આવે એટલે અહીંના સાંસદ, અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો, તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું. અને આજ દિન સુધી એમણે ટોલ મુક્ત નથી કર્યા. ત્યારે TAPI જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે. TAPI જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું, કેમ કે એમણે વચનો નથી પાડ્યા. અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય, એની સાથે ટોલવાળા હેરાનગતિ કરે છે. ત્યારે એમને હવે ક્યારે માફ નથી કરવાના. તમે
TAPI જિલ્લા એસઓજી પોલીસે નિઝર તાલુકાના રૂમકી તળાવ ગામેથી બોગસ તબીબ ઝડપી લીધો.
TAPI જિલ્લા એસઓજી શાખા પાસેથી રવિવારના 10 કલાકની આસપાસ મળતી વિગત મુજબ રૂમકી તળાવ ગામેથી બોગસ તબીબ રસિક વસાવાને એલોપેથિક દવાના 29,341 રૂપિયાના જથ્થા સાથે ઝડપી લીધો છે. જે તબીબી ડિગ્રી વગર ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસ કરતો મુન્નાભાઈ ઝડપાઈ જતા પોલીસે રસિક વસાવા સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વેલદા ગામે જિલ્લા પંચાયતના પ્રમુખ અને ભાજપના સંગઠન પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લા પંચાયતના મુખ્ય અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ સુરજભાઈ વસાવાની હાજરીમાં વેલદા ગામે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં આત્મનિર્ભર ભારતના સંકલ્પ સહિત અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને લોકો જોડાયા હતા. વાલોડ તાલુકાના બાજીપુરા ખાતેથી શાંતિ પદયાત્રા નીકળી હતી, જેમાં અનુયાયીઓ અને નાગરિકો જોડાયા. વાલોડ તાલુકાના બાજીપુરા ગામેથી રવિવારના 10 કલાકની આસપાસ મળતી વિગત મુજબ બ્રહ્મકુમારીઝ ગુજરાત દ્વારા શાંતિ પદયાત્રા નીકળી હતી, જે પદયાત્રામાં સહકારી અગ્રણીઓ તેમજ ગામના નાગરિકો અને અનુયાયીઓ જોડાયા હતા. વ્યારાના ઉમરકુઈ ગામની યુવતી ભાત સાફ કરવાના થ્રેસર મશીનથી કપાઈ જતા ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી રવિવારના 11 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ ઉમરકુઈ ગામની 20 વર્ષે એરસ્તા ગામિત કપવણ ગામે ભાત સાફ કરવાનું થ્રેસર મશીનમાં અચાનક તેમનો હાથ અને માથાના વાળ આવી જતા તેમને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવને લઈ સુરત ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, ત્યાં તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે રાહુલભાઈની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.